મારી વસ્તુ અંદર મારા બોલે ઉભા રહી જાઓ હજારો દુશ્મન ટોળાની માલ પાછો મારા નામનો કાળો વાવનો પાકો મન મોશિયાળો તકોરો એક જીમન ટુલવાળી મેલડી નેક મે નહીં મારા કુબારવાડા કમસ્તાન ની નો વેલાયું પડે પડે હાંભરે હાંભરે મારી તુલવાળી મેલડી હાંભરે હાંભરે કારણ કે દુનિયાની મારપા સાહેબ જેનું કોઈ ન હોય ભાઈ આ ભાવનગરની બજારની મારપા માણા બધી થાકી જાય દુનિયાની માલપા પાસે માણા દુનિયાનો થાકેલો ઘરે આવે ને ઘરે નિરાજ મળી જાય હા પણ ઘરનો થાકેલો માણા ક્યાં જાય પછી ગોતે ગોતે મારી મેલડીનું દેવળ ગોતે મારી ના એક ખાલી એટલું કહી દેજો મારી જો દેઓ

કરતા હોય કોઈ સારી નોકરી લાગી ગયા હોય એના બળે બળ કરતા હોય કોકને હારા હરીખમ ભાઈ બન વાહે ઉભા હોય બધા એને એનો પાવર હોય પણ મારી મેલડી વાળો છે ને ભાઈ મારી મેલડી વાળો દુનિયામાં એકલો રખડતો હોય ને આંખ માં જે આ હુડું પડે ને એટલે પેલો અવાજ તો મારી ડોગમાયા મેલડીને થાય ક્યાં ગઈ ક્યાં કયું મારી મેલડી ક્યાં ગઈ જો જ મારી આવલ કરની બજારમાં બજારમાં મારી મેલડી તારું નામ લઈ મારી પણ મારા અગિયારીઓ ખા આ કરવા જે નહીં મારી મેલડી મળી

ਨੂੰ ਕੋਈ ਨਹੀਂ ਇਹਨੋਂ ਬਾਗਿਓ ਬਣੀ ਜਾਵ ਮਾਰੀ ਮੈਲ ਢੀਕੇ ਬਣੀ ਜਾਵ ਮਾਰੀ ਨਾ ਮਾ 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 ફ વાત કરાવે કે જો વ્યાનડી વાળા હતા બહુ મેરો મેરો મેરોડે મેરોડી કરતા પણ એ વાત મગજમાં ન હોય ભાઈ ખાલી મેવડી અને મેવડી રાખવાની ફળાફળ દુનિયામાં હારેલી બાજુ જીતાડવા ન આવે તો મેવડી ન હોય બરાબર

કોઈ વાત ની તાજ ન હોય માળા માણાને થોડું ઘણું દુઃખ મળે ને એટલે માતા માતાના મંદિર સુધી માળા કદાચ વિયો જાય